હું સોનતુભા આમનો આમ તો આપણે ચોથી ફરતા રહેશું.
વાત તમારી સાચી છે યાર, કોક તો કરવું પડશે આપડે હવે.
વાત સાચી, નકર ગરીબ જેવા લાગીએ આપણે તો હાવ.
એ વાત એ સાચી તમારી હો.
યા પબ્લિક વિચારો ખબર હે? આપણે તો ચપ્પલે ચોરી પહેરીએ તો પછી તાન
ઓહો, કોક કરવું તો પડશે આપડે કાળુ ભાવ.
નકર હવે તો લોચા જ છી. મને તો યાર હું સમજો તમે ગેલપીએ શું બોલી
લાખ ના ના બોલી યાર, આખો દાડો બે હીરો એટલે બોલી જ ના આટલી ઉંમરે ભાઈ.
તાણ. અને હવે તો ને એક વાત કહું આમાં, આપણે બહુ મોટો કાંડ કરવો હોય.
બોલો કરી નાખીએ. તમારે પેલા ભાઈબંધ ઈ તો ખરા તમારે કોક તમે કહેતા હતા વચમાં, ઈયોનું કોક કોન્ટેક્ટ લાવો કે ના હોય તો નંબર બંબર હોય તો.
હોવે એ તો હારું એ બહુ માથા ભારે માણસ છે યાર.
હા એવું હે.
હોવે હા, એ તો આપણે મેટલ બેટલ થાય તો વાંધો ના આવે, એમ ફોન કરીએ તો સમજ્યા.
હા આપડે ઈયોન અમુ એમ જ કહેવાનું કે આપણે માથા ભારે ઈયોન બરાબર રીતે જ માણસ છીએ.
એ તો ઈવન ખબર જ છે કે આ વાઘ વાઘ કોણ એ તો ઈવન ખબર હે.
હા તો બસ. હા
હારું કંટાળી ગયો જિંદગી હવે.
વાત સાચી છે. હું એ કંટાળી તો જેવું હવે શું કરો પોતાને
આ કોણ હલે?
લે કાળુભા, જો સુધી આમ આમ નવરા બેહી રહ્યો, આ લાયા દેખો નવો ઘોડો.
એટલે આ ગરીબો નું કોમ નહીં, નવા બાઈક લાવવાનું.
આ બોલે બોલે બોલતા નહીં યાદ ભાઈ.
કર્યું લે હો,
આ તારે ચીરુબાના ભાઈ હોય એમાં જવા દઉં,
કર્યું કરવાની વાત ના કરો ચીરુભા, આ તો તમારી શરમ ન રહ, નકર ભાઈને ચાંદનો ઉઠાઈ લીધો હોય આટલા ને આટલા.
મારો નેનો ભાઈ છે, કર્યું લે હો તમે. હા હા, એ તો ખબર હે ને કુના પ્રતાપે ઉપર આયા હો તમે.
એમના મત કાચા પોચા ઈ બે ભાઈ.
એમ નહીં, એટલી તો ખબર હે કુના પ્રતાપે ઉપર આયા હો.
આ બે આવા જો બજારમાં બહાર નીકળી ને તો પબ્લિક સલામ મારે, તમને ખબર હે?
હા
પણ અમે તો અધર આવી જઈએ
હા, વાંધો નહીં તો હેડો હેડો આપડા હું કર્યું છે, કર્યું લે હો, તમારે જે કરવું હોય
હા અને ધોન રાખીને ફરજો બા, બોલી તો જે આવો તમે
એ તો જોઈ લેજો તાણ.
ને કરી લેજો.
હવે
તમારી
થાય એ ઉખાડી લેજો.
તમારી થાય ને એવું ખાલી લેજો તમે.
હવે લોચા થઈ જાય,
આપડે હવે આપણા વાળી કરવી પડશે karubha તાને.
મેણું મારી નહીં જાય રે,
મેનુ મારી ગઈ બતાવવું પડશે હવે આપડે.
કોક તો કરવું જ પડે. હવે જોવો તાન તમે આ કાળુમાં કાંડ કરીએ.
કરો કરો કોક કાંડ કરો.
બારો તારે હાલ જ આપડે પેલા યાદ કર્યા તમ પા હાલ જ ફોન કરીએ તાણ.
હા ilubha ફોન કરો ને તમે તાને. હા કરો.
હલો, જય માતાજી ilubha, કેટલા હતા? ઓ એક કોમ આવ્યું. આ બે ભાઈ પાવર કરી જઈએ અમન, બાઈક ઉઠાવવાનું હોય એવાનું. હા આપડે પેલા હું એ તો રાતે હવેલી બે આવ્યો ને તમે, વાંધો નહીં, રાતે આવીને બધી વાત કરું. કોમ થઈ જવું જુઓ મારા મારા પાર્ટનરને કેવું લાગે કે આવી ભાઈ બંદી હોય, એક કોમ આલ્યું એ ના કરીએ કે. હા તો વાંધો નહીં, હું આવી જાઉં રાતે હવેલી ઉપર. હા
karubha મચ્છર બહુ આટલા હારા.
હમ
અને પેલા બે જણ નું કરશો? નવું બાઈક લાવશો હવે તમે?
ના ના, એ તો તમે જુઓ ખાલી બાઈકે આવશે અને બદલો લેવા હે.
એવું? આમાં એક વાત કહું, તમે ગમે તે કરો પણ તમે કાળા જ રહેવાના હો.
હા, મારું હતું કારો, હું દવા લાવવી પડશે ચોકથી.
બોલો, હું કહેતા હતા?
એ તો હવે કરીએ, રાતે આપણે જવાનું હ લાઈલુબાન મળવા.
હા હા હા
તે હું તમને ફોન કરું એટલે આવી જજો બા.
ફોન કરજો, વહેલા કરજો, નકર તમે અંધારામાં કાળામાં પા દેખાતા નહીં.
મને પછી રીચ હ ને ભમાઈ નાખે, એક તો પાર્ટનર હ ને શું કરવું મારે?
અને પછી એ બે જણ મળી ને તો મારા એ બે જણોને એટલું જ કેવું હ, તમારું સ્ટેટસ લેવલ પ્રમાણે નહીં એ તમારું નસીબ, પૈસા માટે આવતા નહીં, બરોબર?
હા,
એ તો કેવું જ છે આપડે આમ.
કઈ જ દેવાનું આપડે, ઈવાનું બાઈક ઉઠાઈ જ લેવાનું છે હવે.
હા, ના ના બરોબર, ઉઠાઈ જ રેવડાવવું પડે.
હારું, હવે ઘેર તો જવું જ પડશે ને, કઈ ખોટી ખોટી મજાક ઉડાડી, એટલો બધો કાળો યાર. હું કહું તાન, અંધારું નહીં થઈ ગયું?
હા, અંધારું તો થયું તેવું કરવું.
હવે જઈએ તાન ઘેર.
અરે બે વખત જવાય હ ઘેર જઈને શું કરવું ભલા માણસ.
ના ના યાર, મારા ઘેર ખાવાનું હોય.
હા, આવવાનું તો મારે તને હું કોઈ વાઘ બકરી સીએમ જો તો એમ
કઈ નહીં યાર, બહુ મજાક કર દો.
એમ નહીં, પણ તમને કહું, તમે ચમ કાળા થયા હો?
ના યાર, મને ભગવાને ખોટો કાળો બનાવી દીધો.
હું કહો, ઘેર જવું જ છે.
હવે ઘેર જઈએ તાન. હવ હું કહું, પચાસ રૂપિયા પડે તમારા જોડે?
હા, પૈસા નહીં પડે પણ ઠેલી પડી તમારા જોડે?
થેલી તો નહીં, પણ પચાસ રૂપિયા હતો કોઈ નહીં, મારા ઘેર શાકભાજી આવી ગયો યાર.
શાકભાજી તમે વાત સાચી, પણ મારા જોડે પૈસા હોય તો હું તમારા જોડે બેહ્યો જ ના હોય ને.
એ વાત સાચી. તમે પા ને તમારો ટાઈમ બગાડો ખોટો, તમારા પાસે બેહીને મારે એટલે એવું નહીં, પણ તમારો કોઈ કોમ ધંધો હોય ને યાર.
તા ના, એ વાત સાચી. મારું હારું આ મને લુખોમજી બી એવું કુ
હું વાત કરતા હતા યાર વખત
એ તો કોઈ નહીં, કોઈ છો વાત કરીએ યાર. આમ મચ્છર કહેતા હતા આટલા જઈએ, જવું એટલે હડો તાન, હવે બીજું કરીએ તાન કહો.
તો જઈએ તાણી યાર. એ જો માર તો યાર કોમે અપાવું,
શું કોમ તમારે?
થોડું કોમ હતું ઘેર.
તમારે તો ભાઈ ડોસી તમને તો બોલે ને ઘરમાં ગાલીને ખોડે અમુક ટાઈમે તો.
થાપ આવું હું તો.
અરે હું જેટલી વાર જોયું હોય યાર, અમુક ટાઈમે હું આવતો હોઉં તો તમને તો એવી પડતી જાય ને, ચાય નહીં મેલી આવતી, તમે તો બૂમો પાડતા હોત હોય.
દૂધ હોય તો ચા મેં લકી યાર,
પણ નહીં બેસો નહીં.
કે ભેંસો આખો દા દૂધ આલાલ જ કરી.
સારું હેડો, હવે કાયા ના થવા આટલા બધા કાળા હોય પણ કામણ ગાળા હોય તમે તો. આ કાળું પણ તમને ફોન કર્યો હન.
આઈ ગયો.
એટલે આ કાળુભાઈ સ્વેટર પહેરી ના અમે તો નવું લાય તે ઠોચી ગાલી વળી તાન.
તમે નહીં પહેર્યું? અમે એમાં ભાઈનું પડ્યું હતું તે પહેરી લીધું.
હેડો તાન, જવું નહીં, મોડું થાય.
હવે હેડો
હેડો તે ખરી ઠંડીમાં ચોકન લઈને હેડ્યા હો તમે તો. આ તો જગ્યા જ પહેલી વાર જોઈ હોય એવું લાગે મને તો.
અગાર
હવે karubha આટલા ચોકન લઈને આયા તમે?
આપલા ilubha ગેંગસ્ટરની હવેલી હે.
એવું હેલો લાન, હું કોમ થઈ જાય ખાલું ને આપણું તમારું સંબંધી.
ઓવે થઈ ગયા. હા, અમે બે જણ પેલા ભેગું બનતા.
હ
ilubha
આવો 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 karubha.
જય માતાજી.
હા જય માતાજી.
શું કરો કો?
બસ બે હતા.
આવો મહેમાન.
હા બે.
મોટા માણસ થઈ ગયા
મહેમાન અત્યારે આવું લઈને બી હોગું સાઈડમાં મેલો ને.
અરે આમ આ તો જોવો યાર ભાવ. આ તો આ ભાઈ લઈને બે હતો.
ભાઈ, બંદી ભૂલી ગયા બોલ.
એવું નહીં યાર, તમે ફોન કર્યો તો એ કીધું આ ભાઈને મેં વાત કરી કે બાઈક ઉઠાવવાનું છે, થઈ જશે.
હા, તેવું કર્યું કો એ
હા હળદીમ જોવો છો ને, થઈ જશે.
નંબર નંબર પ્લેટ ઉવો.
તેવી એસી નંબર પ્લેટ સ્પ્લેન્ડર.
હા, સ્પેન્ડલ ફોટા બોટા નાખ દેજો ભાઈ ગયા છે.
ફોટા તો અમે પાડ્યા નહીં યાર, અમારા પાસે ફોન હતો પણ હાલ તો ઘેર મૂકીને આયા.
હા, તો વાંધો નહીં, અડે તમે ઉઠાઈ લેવું.
ફાઈનલ ને
હવ હવ ફાઇનલ.
Final final.
ભૂલ ના થાય ilubha.
તમને યાર તમને ખબર છે ilubha ગેંગસ્ટર ખરા તો ભાઈ તાન
હા, આપના પાર્ટનર યો.
એવું છે
કોક દાડો જોયા તો અહીં આપણો
ઓવે
જોયા હશે, યાદ નહીં.
હું karubha વાત,
શું થયું?
આ કોમ થઈ જશે ખરું આપણું
કોમ થઈ ગયા યાર, આપણા ભાઈબંધની વિશ્વાસ છે એવો તો.
ફાઇનલ?
Final final.
મને પેલા ભાઈને જોઈને લાગતું નહીં કોમ થાય એવું,
એ ભાઈ તો લાગે ચોકથી ઉઠાઈ લાયા યાર, કોમ કરવા લાયા લાગ્યું કેવું?
એવું જ લાગે. હા, વાત સાચી છે તમારી.
કોમ થઈ ગયા, આપડે ટેન્શન નહીં કોઈ વધારો ને
એ હા, એ તો
હું વાતો કરો karubha?
કોઈ નહીં એ તો.
માની અંદરની વાત છે.
એવું છે.
અને હવે મારી વાત એટલે ઓળખતા જાઓ તમે તો ચીરુભા અને મોન્ટુભા.
હા હા ઓળખે, હમણાં જ ફોન આવ્યો તો ઈવાનો.
હા, એ વનું બાઈક છે. અને પેલા ગેંગસ્ટરો એ બે ઓળખો?
કોઈ વાંધો નહીં. કયા?
નોમ હતું હારું પદુભા અને કોક જીગુભા બે જણ હતા.
હા પદુભા ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા. એટલે karubha કોઈ ખાસો મસાલો વસાલો પોણી બોણી
પાણી પીવડાય તો બીજું કોઈ ખાતા તો સીએ નહીં.
ઉભા રહો, હું લેતા આવું પાણી.
હા તો લાવો બોલો બીજું.
કોઈ કણે જ રાખીએ સાઈડમાં ભાઈ એટલે
હા હા, જબ્બર સગવડ લઈને બે તમે તો.
સગવડ રાખીએ યાર આપણે તો. નોમ બનાવ્યું છે ને આવું, તમને ખબર હશે ને ભાઈ આપણે.
તાપ બાપ જબ્બર ગાયો લાકડો બાકડો ચોરી લાયા હો બધું.
હમ ના આપણે તો યાર સાફ સુથર નહીં.
લો મહેમાન,
ગેંગસ્ટર એટલે બધું આવી જાય અંદર.
પેલા અત્યારે ચોક બેઠક તો કરી જાય ભાઈ, અમે પાવર કરી નાખ્યો તો તે હોજે
કોઈ વાંધો નહીં, હું કૂટી લે આપણે સૌ
નીકળીએ તાન.
જવું છે.
આવો
ચલો મહેમાન મળીએ.
હો
આવો.
રેડો ilubha, ભેગા થઈ ગયા હવે.
હો બીજું બીજું કોમ જ કે તારે જો બા.
હા તો વાંધો નહીં, પણ હું કહું હા પચાસ ટકા ભાગ આપતા રહેજો પા, કોમ અપાય હું.
એ હા હા એ યાર એ કોઈ વાંધો નહીં.
હા
મારી તો હા હારું, પણ
ના ના થઈ જાય યાર.
તમે કહો પણ મને વિશ્વાસ ઓછો આવે હજી.
પેલો આવો અંગાત ગોડો હતો નહીં,
એવું જ લાગે એ ભાઈને ઉઠાઈ જ લાયા યાર.
એ તો કોમ કચરો પોતું કરવા લાયો હોય તો હું ખબર.
વાત સાચી છે તમારી, કોમ થઈ જાય ને બસ.
હા હા થઈ જાય કોમ.
શું આ હારી પેલી હોપારી આઈ નવા.
સારું કોમ તો કરવું પડશે. કાળુભાને આપણે ઘર જેવો સંબંધ તો ખરો ને, પાછું આપણે એનું મોટું તો કોમ કરતા નહીં. હવે કારુબાન શરમ રાખી છે, એ કોમ કરી આલવું પડશે આપણે.
સાચી વાત છે. અને પાછું સ્પેન્ડલ બાઈક બ્લેક કલર નું એવું કીધું.
હમ એવું કીધું છે, સવારે થઈ જવું જુઓ.
ઓવા વાંધો નહીં, તું કરી દેવું સવારે તો એમાં ફોન કરી દેજો એટલે હું આવી જાય અને આપણે લેવા જશું.
હમ એ હારું.
અને એના કોઈ બીજા ગેંગસ્ટરની વાતો કરતા હતા મોટા.
કોઈ હતી તો આપણે પેલા આપણે વાત નથી થઈ, મેં ફોન પર વાત કરી હતી, તમે મારા જોડે તો હતા.
ઓ વાહ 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 વાહ, એ રહ્યા જ છે.
એ રહ્યા જ છી. એ તો એ તો કૂટી લેવું આપણે.
હા હેડો તા
એ
હું હવે ઘેર જઉં, મારે થોડું કોમન દે.
એવું છે, જો તાર
સારું હો. કાલ સવારે મળીએ, પેલી હોપારી આવી ને તે હું આવી જાય.
પાછા મારા માણસો એ આવી.
હા વાંધો નહીં.
એ હા.
એ હા.
હા બોલો.
હાલો, શું હતા જીગુબા? હવેલી આવો આપણી
હવેલી એ હારું.
ને તમારા ભાઈને પદભાને લેતા આવજો.
પદભાના હારું હેડો પદભાને લેતા આવું.
એ હા, આવો.
આપણે જવાનું હોય ઇલુભાની હવેલી. એવું હોવે ઈવાનો ફોન આવી જઈએ.
સારું હેડો. હા હેડો જઈએ.
હારું હેડો. હા ilubha અત્યારે એવું હવેલી કોમ પડ્યું એ જ બોલાય. શી ખબર અત્યારે રાતના. ilubha
આવો આવો જીગુબા, બે બે આવો પદુભા.
બોલો. હા ilubha.
આવું હળગાઈ બે આવો.
આ તો આપણે હવેલીઓ હોય છે તો હું ખબર છે.
હોવે ઈવન તો પેલા દી યાર આવું જોઈએ. બોલો હું કોમ હતું?
ફોન કર્યો તો
એ તો ઉપાડી આવી સાહેબ.
પેલા આવો મને ખવડાવો.
અલે યાર, એ ઉપાડી નહીં યાર, એ તો આપણે બાઈક ઉઠાવવાનું છે.
તાન કનું ઉઠાવાનું આપણ.
એ તો ગોમ ગોમના એક માણસ ચીરુભા ને મોન્ટુભા, એમનું બાઈક છે.
હમ હમ પણ એ તો બહુ માથા ભારે યાર.
એટલે ભલે માથા રે, આપણે યાર ઇલુભાનું નામ તમને ખબર તો છે.
હા ખબર તમારી હવેલીનું નામ, પણ એ બે બહુ માથા ભારે.
એવું છે, એ તો વિચારશું ભાઈ, પહાડી હેડો ઉઠાવવાનું છે આપણે.
તાન
શું કરું?
ઉઠાઈએ ખરા પણ અમારો ભાગ કેટલો
પચાસ ટકા તમારો, બીજું કહો.
વેકોઈમાં પચાસ ટકા અમારા બેનો ભાગ.
હા, તમારો પાકું પાકું.
પાકું પાકું ભાઈ ઉઠાઈ લેશું.
ભાઈ પાછળથી દાવ ના કરતા.
હા તો એ ચાલીને વેચો ને અમે પંદર માં કહી દો તો અમારે તો રાત જ ભાગ આવે ને.
ના કરીએ યાર. અરે તમારો અમુ વેચે બસ, બીજું બોલો.
હા
સાચી વાત.
તમારો અમુ વેચે.
હા તો અમે બોલાવીને પાર્ટી રૂબરૂમાં લાવીને વેકાવજો ને યાર.
એ યાર
બોલો બીજું.
બહુ શાંતિ. બોની બોની પીસો
ના ફોની નહીં બી જીએ તાન.
તેમ બેવું નહીં
બસ આ તમારી વાત જ.
તો તમે ફોન કર્યો તો એટલે પછી આયા અમે.
હા
એવું છે? જવું છે?
હવ બે હતા ને અમે જઈએ.
એ હાલ મળું.
હવ
હા ilubha.
લેરો આપણે જઈએ. હા પણ પેલા બે તો બહુ માથા ભારે યાર. એવો અમે એવા જ છીએ બે બંકા.
એવું
હા
Three hours later.
બોલતા નહીં.
Hd Vijapur
અરે આપણે એનું કામ નહીં, નમક એવું.
એવું.
એટલે ચીરુબા, ચીરુબા આપણું બાઈક તો જ્યું. એટલે ચીરુબા બાઈક તો જ્યું આપણું, બાઈક તો જ્યું આપણું, બાઈક બાઈક તો જ્યું,
હા હા, શું થયું?
ગાડી આપણે ગાડી એક્ટિવા પડી છે ને આપડી, એટલે તારી બાઈક થઈ ગયું આપણું.
ગાડી ની એક્ટિવા બાઈક તો જ્યું,
ઉભા તો ના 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 ના, દેખો દેખો આજુબાજુ જો કે કોઈક લઈને ના ગયું હોય તો દેખો દેખો.
ચેક ઉઠાઈ ગયો લાગે.
બાઈક થઈ ગયું. બાઈક તો આમાં કઈ નહીં યાર, બાઈક તો કોક લઈ જ ગયું, ઉઠાઈ જ ગયું લાગે. મંટુબા અમા અમા બે બે આટલે બે.
હા બોલો.
બાઈક તો જઈ જઈને ચોઈ જશે આપણું, ચોય લઈ જઈ રે જે લઈ ગયું એ મને ખબર હે કે બાઈક કોનું ઉઠાયું છે.
હમ ચોરી થઈ ગયું તો હવ
ચોરી તો થઈ ગયું છે પણ વાંધો નહીં, હવે જઈ જઈને ચોકન જઈ ખબર તો હોય કે કોનું બાઈક ઉઠાવ્યું. હાલ ઊંઘો તમે, સવારે કરીએ આપણે જે કરવું હોય હો.
હવ.
હાલ ઊંઘી જાઓ, આપણું બાઈક કોઈ વાંધો નહીં જોય, ઊંઘો.